सहियर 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 सहियर। નમસ્તે બહેનો, નમસ્તે જિજ્ઞાબેન,
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન. ધારાબેન, ચોમાસાની શુભ શરૂઆત થઈ ગઈ છે, તો આપણે બહેનોને કહીએ હેપી મોન્સૂન.
હેપી મોન્સૂન. અને આ સાથે જ એમ પણ કહીએ કે એમ નહીં કે આવું જોઈએ, પોતપોતાના ચોમાસામાં પોતાએ જ ભીંજાવવું જોઈએ.
કોઈને વરસે મુશળધારે, કોઈને હોય ઉઘાડ, કોઈને ધૂળમાં ચકલી નાતી, કોઈને જળની વાડ. હું પણ ફૂટું કૂપણ જેવું, એવું મનમાં થાવું જોઈએ.
ઈચ્છાના છલકાતા નેવે હળવે દઈને દળવું, ફળીએ પડતા ફોરામાંથી વાલપ થઈને ઝળવું, છાતીમાં છુંદાવ્યા મોર તો ગીત વરસાદી ગાવું જોઈએ.
કાગળની હોડીમાં તરતું કોઈ ફૂલ શું નામ, શેરી છલકી હાલી તોય સાવ અજાણ છે ગામ. શરમ બધી શાવરને સોંપી ફળીએ ક્યારેક નહાવું જોઈએ.
પોતપોતાના ચોમાસામાં પોતાએ જ ભીંજાવવું જોઈએ. તો બહેનો, આ ભીંજાવવાની અને ભીંજાવવાની વાતો ચાલી રહી છે ત્યારે ક્યાંક ક્યાંક તો ગુજરાતમાં વરસાદે પડતો હશે હો જિજ્ઞાબેન.
હમ
અને આ સરસ મજાના વરસાદી માહોલમાં રોમેન્ટિક વાતો થઈ જાય અને સાંભળીએ એવું જ આ રોમેન્ટિક ગીત.
બહેનો, જીવન છે ને એ કોરા કેનવાસ જેવું છે. એના પર જેવું ચિત્ર દોરીએ, જેવી લીટી દોરીએ, એવો એનો અર્થ થઈ જાય. એટલે જીવન છે ને એ ઈશ્વર દ્વારા મળેલી અણમોલ બક્ષિસ છે. પરમાત્મા તરફથી મળેલ એક અવસર છે, એક તક છે. એને અર્થપૂર્ણ કરીને જીવીએ ને તો જ જીવનનો ખરો અર્થ સાર્થક થાય છે.
હા જિજ્ઞાબેન, તમે એકદમ સાચી વાત કરી. એટલે આમ જોવા જઈએ ને તો પરમાત્માએ આપણને જીવન એક ખાલી ઘડા જેવું આપ્યું છે. હવે આ ઘડો આપણે કઈ રીતે ભરવો ને એ આપણે નક્કી કરવાનું છે. એમાં શારીરિક અને માનસિક તંદુરસ્તીની, સ્વસ્થતાની, પ્રેમની, હૂંફની લાણી કરવી કે પછી જીવન આપણે મન ફાવે એમ જીવી લેવું.
ના હો ધારાબેન, આપણે તો જીવન સ્વસ્થ રીતે અને તંદુરસ્ત રીતે જ જીવવું છે.
તો આ જીવનને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવું હોય તો એના માટે ખૂબ જરૂરી એવી થેરેપી છે આયુર્વેદિક.
એટલે બહેનો, આપણે પહેલી તો કોશિશ એ જ કરવી જોઈએ કે આપણને રોગ ન થાય એના માટે આપણે સ્વસ્થતા કેવી રીતે જાળવીએ એ જોવું જોઈએ. પણ જો આપણને કોઈ શરીરમાં, આપણે સ્ત્રી છીએ, સ્ત્રીને કોઈ પણ એવો રોગ થાય ને તો આયુર્વેદમાં એના કયા ઉપચાર છે, કેવી રીતે એ રોગ દૂર કરી શકાય છે, એની વાતો આજે આપણે જાણવાની છે લીના જેઠવા પાસેથી.
તો આવો બહેનો, સ્ત્રી રોગમાં આયુર્વેદ એ વિશે સાંભળીએ લીના જેઠવાનો આ સુંદર મજાનો વાર્તાલાપ.
નમસ્તે બહેનો, કેમ છો બધા? આજે આપણે બધા ફક્ત આપણા માટેની જ જરૂરી વાતોની મોજ માણીએ તો કેવું રહેશે? જો ઘરની સારસંભાળ, વર અને બાળકોના સમય સાચવવાની ચિંતા, ઘરના વડીલોના સ્વાસ્થ્યની ચિંતા, આ બધું વર્ષોથી સંભાળતા સંભાળતા આજે દરેક બહેનો પોતાની સંભાળ રાખવાનું તો જાણે ભૂલી જ ગઈ છે. સાચી વાત છે કે નહીં? અને એક સમય એવો આવે છે કે તમારું શરીર ઝટકા સાથે તમને જવાબ આપી દે છે કે ચાલ હવે અમને આરામ કરવા દે. એટલે કે કોઈને કોઈ બીમારી આપણે થવા લાગી જાય છે. બીમારીઓ ઘણીવાર તો નાની જણાતી હોય, પણ સમય જતાં તેના તરફ આપણે આંખ આડા કાન કરીએ એટલે તે ગંભીર સ્વરૂપ લઈ લે છે. ગંભીર સ્વરૂપ કેવું? તો આજે આપણે મોટા ભાગે એક બહુ મોટી બીમારીની વાત સાંભળીએ છીએ, જે છે કેન્સર. પછી બ્રેસ્ટનું હોય કે ગર્ભાશયનું, જેના ઈલાજ માટે આજે અનેક સંશોધનો ચાલુ છે જ અને થતા જ રહેશે. આ ઉપરાંત વળી સ્ત્રી રોગોની યાદી બનાવીએ તો આજની દોડતી ભાગતી જીવનશૈલીમાં કદાચ સ્વજાગૃતિ તરફની બેદરકારી પણ અનેક રોગોને જન્મ આપતી હોય છે. સાયટિકા, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, મોનોપોઝ, વર્ટિગો, માસિક ધર્મને લગતી સમસ્યાઓ અને ગર્ભાશયમાં નાની મોટી ગાંઠો. આવા તો કેટકેટલા રોગો છે જેની યાદી બનાવીએ તો તે સાંભળીને એક સ્વસ્થ સ્ત્રીઓના પણ હાજા ગગડી જાય એમ છે. અરે રે, ચિંતામાં આવી ગયા કે શું? હું તમને કોઈ પણ પ્રકારના રોગ ન થાય તેની વાત તમારી સાથે કરવા આવી છું. તમને ડરાવવા કે ચિંતામાં નાખવા નહીં. આ પ્રકારના તમામ રોગોની દવા આયુર્વેદ અને નેચરોપેથીમાં છે, જે ભારતીય સંસ્કૃતિનું એક લક્ષ્ય, એક જે ભારતીય સંસ્કૃતિનું એક અગત્યનું અંગ છે. પણ આજે ફાસ્ટ જીવનશૈલીમાં લોકોને જલ્દી જલ્દી બધી જ બાબતોમાં પરિણામ જોઈએ છે. ત્રણ દિવસ દવા ખાધી અને ઠીક થઈ જવા જોઈએ છે. ધીરજની તો ઉણપ જ છે. એટલે ધીરજ એના માટે પ્રથમ પગથિયું છે કે તમારે સંપૂર્ણ સ્વસ્થ થવું છે. ઘણીવાર વધુ પાવરયુક્ત દવાઓ અમુક સમય માટે તમારી તમારા શરીરમાં નિષ્ક્રિયતા લાવે છે, જેના કારણે આપણને એવો ભાસ થાય છે કે આપણી બીમારી ભાગી ગઈ.
પણ એ ફક્ત ભાસ જ હોય છે. વાસ્તવમાં તો તે નસોની નિષ્ક્રિયતાના કારણે દુખાવામાંથી ક્ષણિક આરામ આપે છે. તેના જીવાણુઓ તો કોઈને કોઈ નબળી નસોમાં સમાઈ જતા હોય છે. તો આ તમામ પ્રકારના રોગોનો ઈલાજ આયુર્વેદમાં છે, જેમાં વપરાતી દવાઓની કડવાશ શરીરની અંદરની સફાઈ કરી શરીરને સશક્ત બનાવે છે. હવે આપણે પહેલાં તો એ વાત સમજીએ કે કોઈ પણ રોગનું મૂળ શું છે. રોગ ભલે ગંભીર હોય કે નાની શરદી ઉધરસ જેવી બીમારી, આજના સ્પર્ધાત્મક યુગમાં દરેક વ્યક્તિ અન્ય વ્યક્તિથી અલગ દેખાવાની હોડમાં શરીરની મૂળ જરૂરિયાતો તરફ લક્ષ્ય આપવાનું ચૂકી જાય છે. રહેણી કહેણી, ખાનપાન, આદતો વગેરે બધું જ સ્વસ્થ શરીર માટે જરૂરી છે. કોઈ પણ રોગના મુખ્ય કારણો જોઈએ તો પહેલું છે તણાવ, ત્યારબાદ આવે છે ચિંતાવાળો સ્વભાવ, પછી છે નકારાત્મક વિચારો, પછી ગુસ્સો હોય કે અયોગ્ય આહાર કે અપ્રાકૃતિક જીવનશૈલી, પછી અપૂરતો આરામ હોય કે પછી પેટની ગડબડ, અને સૌથી વધારે તો યોગ અને વ્યાયામ તરફ આળસનું આપણું વલણ. આ બધા જ મુખ્ય કારણોમાંના હાઇલાઇટ કરીને રાખી શકાય એવા નથી લાગતા તમને? હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ આપણે કે કોઈ પણ યુવતીના જ્યારે લગ્ન થાય છે અને લગ્ન કરીને સાસરે જાય છે, એટલે પહેલું જ મોટું ફેરફાર એના જીવનમાં આવે છે કે પિયર અને સાસરાના વાતાવરણમાં ધરખમ ફેરફાર હોય છે. હવે એ ફેરફારની મથામણમાં શરૂઆતના દિવસો એના પતિના વ્યવસાય, પતિના સ્વભાવને સંભાળવામાં, બાળકોના જન્મ અને તેની સંભાળ રાખવામાં, કે પછી સવારે છ વાગે રસોડાની ચા બનાવવાથી લઈ અને રાત્રે સુવા ટાઈમની લાઇટની સ્વિચ બંધ કર્યા સુધીની સફર વર્ષો સુધી એક જેવી જીવનશૈલી આપણે બધાએ જ અનુભવી છે. થોડા વર્ષોની રૂટીન લાઈફસ્ટાઈલ પછી બાળકો મોટા થાય છે અને પોતાના અભ્યાસ માટે બારે જાય છે, એટલે સ્ત્રીઓને ઘરની જવાબદારીથી થોડા ઘણા અંશે મુક્ત થવાનો આભાસ થાય છે. એ ટાઈમમાં તો ચાલીસ વર્ષની ઉંમર પાર થઈ ચૂકી હોય છે, એટલે વર્ષો જૂના દુખાવા બારે આવે છે. કારણ શું છે? શરૂઆતના વર્ષોના તણાવ, ગુસ્સાવાળો સ્વભાવ, નકારાત્મક વિચારો. ઘણા ઘરોમાં તો એ પણ જોયું છે કે સભ્યો જ્યારે ભોજન કરી લે ઘરના, એના પછી વધ્યો ઘટ્યો ખોરાક સ્ત્રીઓના ભાગમાં આવતો હોય છે. તો આવી અપ્રાકૃતિક જીવનશૈલીની લઢણ, પૂરતો આરામ ન મળવો, આ બધી જ જવાબદારીમાંથી મુક્ત થતાની સાથે શરીરમાંના દર્દો હોય છે જે વર્ષોથી ગભરાયેલા પડ્યા હતા તે ધીરે ધીરે બહાર નીકળવાની શરૂ થાય છે. ઘણી સ્ત્રીઓને નાની દવાથી મટી જાય છે, જ્યારે ઘણી બધી સ્ત્રીઓને તે ગંભીરતાથી બહાર નીકળે છે, જે પૈકી કેન્સર જેવી બીમારી મોટાભાગે છેલ્લા સ્ટેજમાં ખબર પડવા માંડે છે. એટલે તેનો ઉપાય કરતાં કરતાં દરેકના શરીરની અંદરની શક્તિ મુજબ ઉપાય લાગુ પડતા હોય છે. આ બધામાંથી અને આપણી વ્યસ્ત કે અસ્તવ્યસ્ત લાઈફસ્ટાઈલમાંથી પણ જો સ્વસ્થ રહેવું હોય તો કેટલાક કુદરતી નિયમો તો પાળવા જ પડશે, કારણ કે કુદરતના વિરુદ્ધમાંથી આદિ અનાદિકાળથી જે કોઈ પણ, પછી દેવ હોય કે દાનવ, તેને હંમેશા નુકસાન જ થયું છે. જેના પુરાવા તો આપણે આપણા ઇતિહાસમાં સાંભળ્યા છે કે આપણા વડીલો પાસેથી પણ આપણે સાંભળવા મળે છે. હવે પ્રશ્ન એ છે કે સ્વાસ્થ્યના સામાન્ય નિયમો શું? સારું સ્વાસ્થ્ય લેવું હોય તો શું કરવું? મેળવવા માટેના પ્રયત્નો શું કરવા? તો એનું પહેલું પગથિયું છે કે સંતુલિત પોષણ. સાચું પોષણ શારીરિક, માનસિક, આધ્યાત્મિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. સંતુલિત પોષણનો અર્થ એવો કરી શકાય કે જેમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ખનિજ, વિટામિન, ફાઇબર અને પાણીની યોગ્ય માત્રામાં જરૂરિયાત પોષાય. અને આ પોષણ તમને સમગ્ર દિવસમાં ચારથી છ વાર યોગ્ય આહારમાંથી મળી જતા હોય છે. આહાર કેવું? જેમાં કે ફળ, કાચા શાકભાજી, શ્રીધન અનાજ, દૂધ, ઘી વગેરેમાંથી બનતી ઉર્જાવાન વાનગીઓ તમને એક અલગ જ ઉર્જા પ્રદાન કરશે અને એ નાની નાની બીમારીથી બચવામાં પણ ઉપયોગી કરશે. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું જ છે કે વધુ ખાંડ અને નમક એટલે કે મીઠું દરેકના શરીર માટે હાનિકારક છે. ઘણા બહેનો કે દીકરીઓને એવી આદત હોય છે કે મીઠું ઓછું લાગે ને તો ઉપરથી સ્વાદ માટે ભભરાવે, જે બીમારીઓને આમંત્રણ આપવાનું કામ કરે છે, જેની ખાસ તકેદારી આપણે સૌએ લેવા જેવી છે. જો તેનું પ્રમાણ લાંબા સમય સુધી વધુ ને વધુ ચાલુ રાખ્યું ને તો હાઈ બીપી, મેદસ્વીતા જેવી વ્યાધિઓની સામે ચાલીને આપણે સામે ચાલીને આપણે પોતે દસ્તક દેશું. બીજું અગત્યનું પરિબળ છે સારા સ્વાસ્થ્ય માટેનું કે સારી નીંદર, જે બીમારીઓની કટ્ટર દુશ્મન છે. એટલે કે સારી નીંદર માનસિક સ્વાસ્થ્ય અને માંસપેશીઓને સ્વસ્થ રાખવામાં મુખ્ય મુખ્ય ભૂમિકા ભજવે છે. રાત્રિના લાંબા સમય સુધી મોબાઈલ જોવું, ફિલ્મ જોવી, ટીવીમાં સિરિયલો જોવી, આ બધું જ તમને માનસિક બીમારીઓનો શિકાર બનાવી દેશે, તેમાં શંકાને સ્થાન જ નથી. નીંદર એક રીતે મગજની કોશિકાઓને શાંત કરી રિપેરિંગનું કામ કરે છે. સારી નીંદર સેરોટોનિન, ડોપામિન જેવા મુખ્ય અગત્યના મગજના જે રસાયણો છે એને સંતુલિત કરે છે.
ત્રીજું સારા સ્વાસ્થ્યનું પરિબળ છે કે પાણી. પાણીની યોગ્ય માત્રા. આપણે બધા જ કહીએ છીએ ને કે પાણી તો અમે ઘણું પીએ છીએ. તમારી વાતથી સહેમત પણ છું, પણ તે ઘણાની માત્રા શું? તો જુઓ, આપણે તરસ લાગે છે ત્યારે આપણે પાણી પીએ છીએ. આ તરસ એટલે શું ખબર છે? તરસ એટલે આપણા શરીરમાં પાણીની ઉણપ થઈ રહી છે, જેનાથી મગજના હાઇપોથેલેમસમાં રહેલા થ્રસ્ટ સેન્ટરને સમજાઈ ગયું અને તે તમને સંદેશ દેવા આવ્યો. આવું ન બને તેના માટે દરેકે એકથી બે કલાકે પાણી આપણી ઉંમર અને ઋતુના અનુસાર પીતા જ રહેવું જોઈએ, જે આપણને બીમારીથી દૂર રાખવામાં સહાયભૂત પરિબળ બની રહેશે. જેનાથી સ્ત્રીઓની ત્વચા ચમકીલી અને આકર્ષક પણ બની રહે છે. પાણીની ઉણપ કિડનીમાં પથરીની સમસ્યાની શક્યતા પણ વધારી શકે છે. અને ચોથું અને અગત્યનું પરિબળ છે સ્વાસ્થ્ય, સારા સ્વાસ્થ્ય માટેનું આધ્યાત્મિકતા. તમને થશે કે અમે બધા બે ટાઈમ દીવાબત્તી તો કરીએ જ છીએ, સંધ્યા પણ કરીએ છીએ, તો આધ્યાત્મિક સ્વાસ્થ્ય તો અમારું સારું જ છે. તમારા વિચારોથી હું સહમત છું, પણ જુઓ, આપણા જીવનની દરેક બીજી ક્ષણ અનિશ્ચયતાની સાથે અનંત સંભાવના સંભાવનાઓની પરિપૂર્ણ હોય છે. સુખમાં વાંચો તો દુઃખ અને દુઃખમાં વાંચો તો સુખ, એવું એક વાક્ય તમે સાંભળ્યું જ હશે. યે દિન ભી ગુજર જાએંગે. એટલે ઘર પરિવારમાં ધાર્મિક ઉર્જાની સાથે સ્વચ્છતા અગત્યનું બિંદુ છે. જેના ઘરમાં, જેના જીવનમાં આધ્યાત્મિકનું પરિબળ વધારે હોય છે, એ ફક્ત સ્ત્રીઓને જ નહીં, સમગ્ર મનુષ્ય જાતિને માનસિક અને શારીરિક સ્વાસ્થ્યનું પોષણ આપે છે. અને જેના ઘરમાં જેના ઘરમાં તે વાતાવરણ, તેના ઘરમાં હકારાત્મક ઉર્જા વધારે હોય છે અને હકારાત્મક ઉર્જાને લીધે એના ઘરમાં બીમારીઓ ઓછી આવે છે. ખાણીપીણીની વસ્તુઓની સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. અંગત શરીરની સ્વચ્છતા, રોજિંદી આદતોમાં સ્વચ્છતા, આ બધું જ તમને પચાસ ટકા બીમારીઓથી આપોઆપ દૂર રાખશે. આ સાથે સૌથી અગત્યનું પરિબળ છે શારીરિક સક્રિયતા. આજે રાત્રે મોડા સૂવાનું અને સવારે મોડા ઉઠવાનું આ દરેકના જીવનનો જાણે ભાગ બની ગયું છે. શહેરીકરણની વ્યાપકતા અને દેખાદેખીના જમાનામાં શારીરિક સક્ષમતા વધારવા સવારે ઉગતા સૂરજને જોવાનું આપણામાંથી કેટલી બહેનો શું ચૂકી જાય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે યોગ, પ્રાણાયામ, કસરત આ બધું જ આપણી દિનચર્યાનો હિસ્સો હોવો ખૂબ જ જરૂરી છે. આજે વોશિંગ મશીન, ઘરે ઘરે કામવાળીઓ, વળી નળ અને ટાંકા, એટલે આપણું શારીરિક શ્રમ તો નહિવત જ થઈ ગયું છે. એટલે એ પણ બીમારીઓનું મોટું કારણ છે. એટલે રમત, યોગ, ચાલવું, દોડવું વગેરે બધું જ આપણી ઉંમર, શોખ મુજબ જીવનમાં ઉતારવું હવે ખૂબ જ જરૂરી બની ગયું છે. જેમ શરીર માટે રોજ ભોજન જરૂરી છે, તેમ વ્યાયામ અને કસરત પણ એટલી જ જરૂરી છે, જે ટોક્સિન રૂપે તમારા શરીર ટોક્સિન જે ઘર કરી ગયા છે તમારા શરીરમાં એને બહાર કાઢવામાં મદદરૂપ થશે. આમ છેલ્લે હું એટલું જ કહીશ કે આયુર્વેદ અને નેચરોપેથીમાં કે યોગમાં દરેક વસ્તુનો ઈલાજ છે, જે નિદાન પર ખાસ ભાર મૂકે છે. માનવ શરીરના ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફ અનુસારની પ્રકૃતિને પારખી રોગોનું વર્ગીકરણ કરી વ્યક્તિએ વ્યક્તિએ જુદી પ્રક્રિયાથી મૂળમાંથી રોગને કાઢવાનું કામ કરે છે. એક સર્વે મુજબ આજે અંદાજે પચાસ કરોડ જેટલા લોકો ફક્ત આયુર્વેદિક ઇલાજમાં વધુ વિશ્વાસ રાખે છે, જે ફક્ત ભારતમાં નહીં પણ વિદેશોમાં પણ તેની માંગ દિન પ્રતિદિન વધી રહી છે. આયુર્વેદના ફાયદા જે મૂળમાંથી સમજવા હોય ને તો તમારે ત્રણ હજાર વર્ષથી પણ વધારે જૂની આપણા ભારતની ચરક સંહિતા કે સુશ્રુત સંહિતા પર નજર ફેરવી પડશે. એટલે કોઈ પણ બીમારી ન હોવી તે જ સ્વાસ્થ્ય નથી, પણ વાસ્તવમાં આ એક એવી અવસ્થા છે જ્યાં શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને સામાજિક રૂપથી આપણે સંપૂર્ણ સ્વસ્થ અને શ્રેષ્ઠ સ્થિતિમાં હોઈએ. એટલે જેમ જ્યાં જેવી રીતે છો ત્યાં બસ ખુશ રહેવાની કોશિશ કરો, આયુર્વેદમાં શ્રદ્ધા રાખો, ધીરજ રાખો અને સતાયુ રહો તેવી તમામ બહેનોને શુભેચ્છાઓ.
સ્ત્રીરોગમાં આયુર્વેદ.
એ વિશે લીના જેઠવા દ્વારા સુંદર મજાનો વાર્તાલાપ આપે સાંભળ્યો. આશા રાખીએ બહેનો કે આમાંથી આપે ઘણું બધું જાણ્યું હશે અને આપના જીવનમાં આપની તંદુરસ્તીને વધારે તંદુરસ્ત બનાવવા માટે, આપના સ્વાસ્થ્યને નિરોગી રાખવા માટે તમે ખૂબ બધી ટિપ્સ એમાંથી લીધી હશે અને આશા રાખીએ કે એનો અમલ પણ તમે ચોક્કસ કરશો.
અને એ અમને પત્ર દ્વારા પ્રતિભાવ પણ લખીને મોકલજો અને એ સાથે જ થઈ જાય સરસ મજાનું ગીત. બહેનો, વરસાદી મોસમ છે અને તમે કહેશો કે અમને ચટપટી વાનગીઓ બનાવવી છે, ઘરના લોકો ડિમાન્ડ કરે છે, તો આવો ઘરનાની ડિમાન્ડને પૂરી કરવા માટે અમે તમને હેલ્પ કરીએ. તો આજે સરસ મજાના ચટપટા વડાની રેસીપી કહું. તો બહેનો, સામગ્રી નોંધી લેશો. એક ડુંગળી નાની સમારેલી, ત્રણ ચાર લીલા મરચાં, પા કપ કોથમીર, દસથી બાર નંગ કિસમિસ, ચપટી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી મીઠું, અડધો ઇંચ આદુનો ટુકડો, પા કપ છીણેલું નાળિયેર, તળવા માટે તેલ અને બે વાટકી અડદની ફોતરા વિનાની દાળ. બહેનો, ચટપટા વડા બનાવવાની રીત નોંધી લેશો. દાળને આખી રાત પલાળો અને સવારે ગાળીને તેમાં ચપટી હિંગ, કાપેલું આદું આ નાખીને વાટી લો. વાટેલી દાળમાં મસાલા, સમારેલી ડુંગળી, સમારેલા લીલા મરચાં, કોથમીર, કિસમિસ, નારિયેળની છીણ, મીઠું આ બધું જ મિક્સ કરો. કડાઈમાં તેલ ગરમ કરવા મૂકો.
ભીની આંગળીઓથી દાળના મિશ્રણને ઉપાડી ઉપાડીને મનપસંદ આકાર આપો અને ધીમા તાપે તેલમાં તળો. ઉપર નીચે ફેરવીને ચટપટા વડા તળીને બહાર કાઢો. લીલી ચટણી અને ચાની સાથે તરત જ સર્વ કરો. છે ને બહેનો સરસ મજાના વડા?
અને જીજ્ઞાબેન, એવી જ રીતે હું કહું સરસ મજાના ચટપટા રોટી રોલ્સની રેસીપી. બહેનો, રોટી રોલ્સ બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. રોલ્સ માટે બાફેલા બટેકાનો માવો એક કપ, તેલ એક ચમચી, મરી પાવડર ચપટી, હળદર પાંચ ચમચી, ધાણા જીરું એક ચમચી, આમચૂર પાવડર એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો એક ચમચી, રોટલી ચાર નંગ, લાંબી સમારેલી ડુંગળી અને કેપ્સિકમ એક કપ, છીણેલું ગાજર અડધો કપ, મેયોનીઝ ચાર ચમચી, લસણની ચટણી અડધી ચમચી અને ગ્રીન ચટણી બે ચમચી, ટોમેટો સોસ બે ચમચી, ચાટ મસાલો પાંચ ચમચી અને બટર શેકવા માટે. રોટી રોલ્સ બનાવવા માટેની રીત નોંધી લેશો. કડાઈમાં તેલ ગરમ મૂકી બાફેલા બટેકામાં બધો જ મસાલો મિક્સ કરી અને બે મિનિટ સાંતળી લેવાનું. ત્યારબાદ ગેસને બંધ કરીને એને ઠારવા મૂકી દેવાનું. હવે આ બાફેલા બટેકાનો જે મસાલા સાથેનો માવો આપણે રેડી કર્યો તેના લાંબા લાંબા રોલ વાળી એને નોનસ્ટિક તવા પર બંને સાઈડથી સરસ મજાના શેકી લેવાના. હવે ડુંગળી, ગાજર અને કેપ્સિકમને થોડું બટર મૂકી ફાસ્ટ તાપે ક્રન્ચી રહે ને એમ એક મિનિટ સુધી સાંતળી લેવાના. તેમાં જરૂર મુજબ મીઠું અને મરી પાવડર મિક્સ કરી લેવા. ઠંડી રોટલી લઈ તેના પર લસણની ચટણી અને ગ્રીન ચટણી લગાવી તેના ઉપર સાંતળેલું શાક પાથરવાનું અને આપણે જે બાફેલા બટેકાનો મસાલાવાળો રોલ તૈયાર કર્યો હતો એ મૂકવાનો. ત્યારબાદ મેયોનીઝ લગાવી રોલને એકદમ પેક કરી લેવાનો અને બટર વડે બંને સાઈડથી તવા ઉપર ક્રિસ્પી થાય ને તેવો શેકી લેવાનો અને ત્યારબાદ એના પર ચાટ મસાલો ભભરાવી રોલને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવાનો
ધારાબેન, આ રોટી રોલ્સ તો ખૂબ મજાના છે હો. આજે જ તો હું ટ્રાય કરીશ.
અને ખુશ કરી દેજો આપના ઘરનાને.
યસ. હવે વાત કરીએ કેપ્સિકમ પકોડાની. તો બહેનો, કેપ્સિકમ પકોડા માટેની સામગ્રી નોંધી લેશો. ચાર પાંચ કેપ્સિકમ મરચાં, એક કપ સમારેલી ડુંગળી, ત્રણ ચાર બાફેલા બટાકા, એક કપ મસળેલું પનીર, દોઢ ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, બે કપ ચણાનો લોટ, તળવા માટે તેલ. જુઓ બહેનો, કેપ્સિકમ પકોડા બનાવવા માટેની રીત નોંધી લેશો. એક ચમચી તેલ ગરમ કરો અને તેમાં ડુંગળી નાખીને સાંતળી લો. પનીર અને બટેકા નાખીને મિક્સ કરો. એક ચમચી મીઠું, ચાટ મસાલો, લાલ મરચું નાખી અને મિક્સ કરો. તૈયાર મિશ્રણને ઠંડુ કરી કેપ્સિકમને વચ્ચેથી કાપી લો અને તેમાં તૈયાર મિશ્રણ ભરી લો. ચણાના લોટમાં મીઠું નાખીને પાણીની સાથે ઘટ્ટ મિશ્રણ તૈયાર કરો. કડાઈમાં તેલ ગરમ કરો. દરેક કેપ્સિકમને આખું કે અડધું જ ચણાના લોટમાં લપેટી અને ગરમ તેલમાં તળી લો અને ગરમ ગરમ પકોડા ચા કે કોફી સાથે સર્વ કરો. તો બહેનો, વરસાદી મોસમમાં સરસ મજાના ચટપટા પકોડા ઘરનાને ખુશ કરી દેશે.
અને બહેનો, હવે સરસ મજાના પુડલા બનાવવાની વાત કરીએ, એ છે રવાના અને લોટના. રવો અને લોટના પૂડા બનાવવાની સામગ્રી નોંધી લેશો. દોઢ કપ ઘઉંનો લોટ, અડધો કપ રવો, અડધો કપ છીણેલું નાળિયેર, બે ટીપા લીલો રંગ, વન ફોર્થ કપ કોઈ પણ સૂકો મેવો, તળવા માટે તેલ, અડધી ચમચી લીલી એલચી વાટેલી, અડધી ચમચી વરિયાળી અને વન ફોર્થ કપ ખાંડ. હવે રવો અને ઘઉંના લોટના પુડલા બનાવવા માટેની રીત નોંધી લેશો. રવા અને લોટને ચાળી લેવાનો, તેમાં વાટેલી એલચી અને વરિયાળી તેમજ ખાંડ ઉમેરી દેવાના. પાણી નાખીને ઘટ મિશ્રણ તૈયાર કરવાનું અને દસથી પંદર મિનિટ ઢાંકીને રાખી દેવાનું. હવે બદામ અને કાજુ સમારી લેવાના. ત્યારબાદ નોનસ્ટિક પેન તેને ગરમ કરો, સેજ તેના પર ઘી પાથરો. તૈયાર મિશ્રણમાંથી બે મોટા ચમચા લઈને પુડલો બનાવો અને બંને બાજુથી ઉલટાવીને સરસ મજાનું સરસ મજાનું સેલો ફ્રાય કરી મધ અને છીણેલું નાળિયેર તેમજ સૂકા મેવા સાથે ગાર્નિશ કરીને સર્વ કરો. તો ભીની ભીની મોસમમાં ગરમા ગરમ ચટાકેદાર નાસ્તા સાથે બનાવજો આ સરસ મજાનો મીઠો મધુરો લજ્જતદાર પૂડો. તો બહેનો, આ સરસ મજાની ચટાકેદાર રેસીપી એ ચોક્કસથી બનાવજો અને આપના ઘરનાને ખુશ કરજો. અને કાર્યક્રમ પૂર્ણ થવાના આરે છે ત્યારે ધારા અને જીજ્ઞા એક સરસ મજાની વાત આપના હૈયામાં ચોક્કસ રમતી મૂકશે. વો તો મિલકર હી રહેગા, જો તકદીર મેં લિખા હૈ વો તો મિલકર હી રહેગા.
खुशियों के मौके भी मिलेंगे, हिस्से का गम भी मिलेगा,
કભી મિલેંગી આસાન રાહેં, કભી સિર્ફ ઇમ્તિહાન મિલેગા.
कभी तन्हा सफर मिलेगा, कभी मिलेगा साथ सबका।
તો આપ સૌના સાથ અને સહકારની અપેક્ષા સાથે આજનો સહિયર કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા મંગળવારે આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં.
દર મંગળવારે બરાબર બપોરે સાડા બાર વાગે.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જીજ્ઞાબેન.